સૌરાષ્ટ્ર આખામાં ફરી લ્યો, આવી ઓફર તમને ક્યાંય બીજે જોવા નહીં મળે. અહીંયા સોનાનો દાણો ફ્રી આપે, નાઇન્ટી નાઇન સિલ્વર ચાંદીની ગણપતિની મૂર્તિ તમને ફ્રી આપે છે સાહેબ. આ કઈ જગ્યાએ? તો કે સાહેબ, ભગવતી ગરમ કપડાનો મોલ છે ને અહીંયા લુધિયાણાના ગરમ તમને કપડાં મળી રહેશે હોલસેલ ભાવમાં સાહેબ. અહીંયા નાના બાળકોથી લઈ અને મોટી માગો એવડી વેરાયટી, એવડી સાઇઝમાં તમને અહીંયા દરેક ગરમ કપડાની વેરાયટી મળી રહેશે. પગના મોજાથી લઈને માથાની ટોપી સુધી તમામ વેરાયટી અહીંયા. Ladies sweater, gents sweater, jacket, મોજા, ટોપી, ચંપલ, બ્લેન્કેટ, શાલ, લેડીઝ શોલ, લેડીઝ સ્ટોલ. સાહેબ, આવી વેરાયટી આટલી તમને ક્યાંય આટલી સ્કીમ બીજે જોવા નહીં મળે. મળશે તો મળશે માત્ર આ એક જ જગ્યાએ. અહીંયા એક હજાર રૂપિયાની તમે ખરીદી કરશો ને તો તમને સોનાનો દાણો ફ્રીમાં મળશે અને બે હજાર રૂપિયાની ખરીદી કરશો એટલે સોનાનો દાણો તો મળશે જ, એની સાથે નાઇન્ટી નાઇન સિલ્વર ચાંદીની ગણપતિની મૂર્તિ તમને મળશે. અને આટલી બધી વેરાયટી, આટલી બધી રેન્જ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે સાહેબ. હું તો આવી ગયો તો અહીંયા આવડો મોટો બ્લેન્કેટ જે તમને એસીનો મળે છે, ડબલ બેડનો, સાહેબ તમારે જોઈ લેવાનું. કોઈ પણ જગ્યાએ મળે તો મને એકવાર તમે કોમેન્ટ કરજો કે ક્યાં મળે છે. હું તો કહું ક્યાંય મળશે જ નહીં, કારણ કે આટલું સસ્તું, આટલું સારું ક્યાંય ન મળે. ને વર્ષોથી સાહેબ આ બિઝનેસ કરે છે એટલે આટલા સસ્તા, આટલી વેરાયટીમાં તમને ક્યાંય જોવા ન મળે. અને સોના ચાંદીના દાન આપે સાહેબ. ખરીદી કરવી હોય ગરમ કપડાની તો પહોંચી જજો નાના મવા સર્કલ બાજુમાં જ, પાર્ક એવન્યુ બિલ્ડિંગની સામે જ ભગવતી ગરમ કપડાનો મોલ.